હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાત અને કચ્છને બાદ કરતા સમગ્ર રાજ્યમાં હળવો વરસાદ પડી શકે છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જિલ્લાઓમાં વરસાદની શક્યતા નહીવત છે, જ્યારે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના છે. ડીસા અને કચ્છના કેટલાક ભાગોમાંથી ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે, પરંતુ અત્યાર સુધીમાં ગુજરાતમાં સામાન્ય કરતાં ચોવીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે. આગામી ચાર દિવસ ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આગામી સાત દિવસ વરસાદી વાતાવરણ રહે તેવી શક્યતા છે અને વરસાદનો છેલ્લો રાઉન્ડ પણ કહેવામાં આવી રહ્યો છે. રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને કચ્છને બાદ કરતા સમગ્ર રાજ્યમાં હળવો વરસાદ પડી શકે છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જિલ્લાઓમાં વરસાદની શક્યતા નહીવત છે.
गुजरात रीजन और सौराष्ट्र कच्छ रीजन में इसमें जो हमारा थंडरस्टॉर्म वार्निंग भी दिया गया है अगले चार दिन के लिए, उन्नीस से लेकर बाईस सितंबर तक। इसमें थंडरस्टॉर्म विथ लाइटनिंग के साथ thirty to forty kilometre wind speed रहेगा। और अहमदाबाद के लिए आज जनरली क्लाउडी स्काई और possibility of light rain with thunder showers का संभावना रहेगा।